નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતો માટે કે ખેડૂતો માટે ખુશખબર કે બે હજાર ચોવીસની અંદર જે કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે બે હજાર રૂપિયાની જે રકમ આપવામાં આવતી, હવે તેમાં વધારો કરીને તે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, એટલે કે વાર્ષિક નવ હજાર. તો તેની સંપૂર્ણ આપણે વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે ખેડૂતો માટે મોટો નિર્ણય કે આગામી બજેટમાં ખેડૂતો માટે સરકાર પોતાની તિજોરી ખોલી દેવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓનું કહેવું છે કે ખેડૂતોની આવક વધારવાની સાથે તેમને મળનારી જે આર્થિક સહાયની રકમમાં પણ દોઢ ગણો વધારો કરવામાં આવશે. આ ઉપરાંત પાક વીમા યોજનાનો લાભ પણ વધુ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. તો જે ખેડૂતોને આર્થિક રીતે સહાય આપવામાં આવે છે તેમાં દોઢ ગણો વધારો કરવામાં આવશે અને જે પાક વીમા યોજનાની છે તે ઘણા બધા જે વધુ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. અને નવું વર્ષ જે દેશના ખેડૂતો માટે ઘણી બધી ભેટ લઈને આવશે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. તો આગામી બે હજાર ચોવીસની અંદર ખેડૂતોને ઘણી બધી યોજનાઓની ભેટ આપવામાં આવશે અને આર્થિક રીતે સહાય પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ બે હજાર ચોવીસ પચીસના જે બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે. આ વર્તમાન નાણાકીય વર્ષમાં જે જાહેર કરાયેલા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતાં લગભગ ઓગણચાલીસ ટકા વધુ હશે. એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટ કરતાં બે હજાર ચોવીસ પચીસનું બજેટ ઓગણચાલીસ ટકા વધુ હશે. આ બજેટથી તે માત્ર ખેડૂતોની આવક વધારવા જ નહીં પરંતુ પાક વીમાનો વિસ્તાર વધારવામાં પણ મદદ કરશે. યોજના શરૂ થયાને પાંચ વર્ષ થશે, તેથી સરકાર એ આગામી પાંચ વર્ષ સુધી ખેડૂતોની આવકમાં પચાસ ટકાનો વધારો જે કરવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલયનો હેતુ જે ખેડૂતોને વાર્ષિક ધોરણે આપવામાં આવતી જે નાણાકીય સહાયની રકમમાં વધારો કરવાનો છે. તો બજેટમાં ફાળવણી બાદ કૃષિ મંત્રાલય ખેડૂતોને મળતી જે છ હજાર રૂપિયાની રકમ છે તેમાં વધારો કરીને હવે નવ હજાર રૂપિયા કરી દેવામાં આવશે. મતલબ કે હવે ખેડૂતોને જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે હવે તેના બદલે ત્રણ હજારનો હપ્તો આપવામાં આવશે. હાલમાં PM Kishan Yojana હેઠળ એક વર્ષમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ રકમની અંદર ત્રણ હજાર કરી દેવામાં આવે તો હવે વાર્ષિક ખેડૂતોને નવ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો PM Kishan Yojana હેઠળ બજેટમાં ત્રીસ ટકા વધુ રકમ ફાળવવાની તૈયારી છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં સાઠ હજાર કરોડ રૂપિયા હતી. તે જ રીતે પાક વીમા યોજના હેઠળ સત્તર ટકા વધુ બજેટ ફાળવવામાં આવશે. જે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જે રૂપિયા તેર હજાર છસો ને પચીસ કરોડ હતું. જો કે ફાઇનલ નથી કે સરકાર આ નિર્ણય પહેલી ફેબ્રુઆરીએ રજૂ થનારા વચગાળાના બજેટમાં લાભ આપશે કે લોકસભા ચૂંટણી પછી જે જુલાઈમાં રજૂ થનારા બજેટમાં. તો આ નિર્ણય જે લેવામાં આવ્યો છે તો એ ક્યારે લાભ આપવામાં આવશે, જે ફેબ્રુઆરીમાં જે બજેટ રજૂ થાય ત્યારે અથવા તો જે જુલાઈ મહિનામાં સંપૂર્ણ બજેટ રજૂ થાય ત્યારે ખેડૂતોને આ લાભ આપવામાં આવશે. તો ખેડૂતોને જે પીએમ કિસાન યોજનાની અંદર જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે તે હવે આગળના સમયમાં ત્રણ હજાર રૂપિયા કરી દેવામાં આવશે, એટલે કે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.